ફિલ્મી અભિનેતા સલમાન ખાનના જન્મદિવસની ઉજવણી રાત્રિના 12 વાગ્યાના સમયે વડોદરાના અકોટા વિસ્તારના બીપીસી રોડ પર આવેલી ખાનગી કપડાની દુકાન પાસે રસ્તા પર કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી, જે અંગે કોઈપણ જાતની પરવાનગી લેવામાં નહીં આવતા પોલીસે સ્થળ પર આવી ડીજે વગાડવાનું બંધ કરાતા પોલીસ ચાલ્યા ગયા બાદ ફરી 12 વાગ્યાના સુમારે કેક કાપીને ફટાકડા ફોડી સલમાન ખાનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંગેનો વિડીયો viral થયો હતો. આ અંગે પોલીસમાંથી જાણવા મળતી માહિતી પ્રમાણે અકોટા પોલીસમાંથી કોઈપણ પ્રકારની જન્મદિવસની ઉજવણીની પરવાનગી આપવામાં આવી નથી. વિવાદ સર્જાતા અલકાપુરી ખાતે આવેલ ZW શોરૂમની બહાર જાહેર રસ્તા ઉપર કોઈપણ પ્રકારની પરવાનગી વગર લાઉડસ્પીકર વગાડી સલમાન ખાનના ફેન દ્વારા બર્થડે પાર્ટીની ઉજવણી કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી અકોટા પોલીસે કરી હતી. આરોપીઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને ડીજેનો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો.
અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારના જેડબ્લ્યુના શોરૂમની આગળ રોડ ઉપર અભિનેતા સલમાન ખાનની બર્થડેની ઉજવણી બાબતે જે કેક કાપી અને ઉજવણી કરવામાં આવી રહેલ હતી, જેમાં ડીજે વગાડી અને જાહેર જનતાને અડચણરૂપ થાય તે રીતના કોઈપણ જાતની પરવાનગી વગર ઉજવણી કરતા હતા. તે બાબતે અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે અને તેમાં 3 આરોપીઓને ધરપકડ કરવામાં આવેલ છે. એમાં એક છે વિપુલ કિશોરસિંહ મકવાણા, જે જેડબ્લ્યુના મેનેજર છે. બીજા છે સરફરાજ ઇશ્તિયાક અલી સૈયદ, જે ત્યાં બીજી એક કંપની આવેલી છે હ્યુમન બિંગ હ્યુમનના મેનેજર છે, અને એક ડીજેના સંચાલક છે સલમાન સલીમભાઈ મેમાણ.
શું કાર્યવાહી અંદર?
જાહેરનામાના ભંગનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.